જય હો.
આલ્બમમાં ચાલી ગયો. એટલે એ ગીતો મારે ગાવા નથી, પણ એના ઇતિહાસ એવા છે કે મારો મહાદેવ કરીને એની કૃપા હતી, આ ઇતિહાસ બન્યા છે. લાખ રૂપિયાનો ઘાઘરો ચારસો પંચોતેર મિલિયન, ચાંદવાલા મુખડા બાર બિલિયન, માટલા ઉપર માટલું બસો વીસ મિલિયન, એક મિલિયન દસ લાખ થાય. માં મારી આબરૂનો સવાલ એકસો પચાસ મિલિયન. અમારા આલ્બમ ગીતો ચાલ્યા હતા, ચાલ્યા હતા, ચાલી ગયા, ભગવાને ચલાવ્યું. પણ નસીબદાર તો એવો લઈને આવ્યો છું ભગવાનની કૃપાથી કે મારું ઓગણત્રીસ તારીખે મારી પિક્ચર રિલીઝ થાય છે. હવે પિક્ચરનું નામ આપું તો તમે એમ કહો કે આવું નામ, પિક્ચરનું નામ જ દેવ પગલી. કેમ મજા આવશે ને? પહેલું જ પિક્ચર, જીવનનું પહેલું પિક્ચર, એ પિક્ચરનું નામ છે દેવ પગલી. દેવ વર્સિસ પગલી, દેવ હીરો છે ને પગલી ગુંડો છે. આ આપણે જ કરી શકીએ. ઓગણત્રીસ તારીખે આખા ભારત, આખા ગુજરાતમાં રિલીઝ. ભારત શબ્દ નીકળ્યો, કદાચ હોલીવુડ બનવાનું થાય કદાચ કદાચ. હે તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો. બધા તાળી હાથ કરો, બધા માતાજીની, ઈસ્માની માની, અંબા માની, ચામુંડ માની, તમારી બધાની કુળદેવી હોય અને એમ સમજજો કે મારી કુળદેવી માટે તાળી પાડો છો. બધા જ હાથ ઊંચો કરીને તાળી પાડો. હે તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો. હે સ્મરણ કરો તો મારા રામનું રે, બીજું સ્મરણ ના હોય જો. અરે ભક્તિ કરો તો મારા રામની રે, બીજી ભક્તિ ના હોય જો. અરે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. આ સંજય, આ સંજય, આમ તો મારો પંથક છે, મારો બનાસકાંઠા, એટલે બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું. બાપ, મને ખબર નથી, આમ તો પિક્ચરનો જમાનો જતો રહ્યો, હવે તો ગુજરાતી પિક્ચરો એટલી ચાલતી નથી, પણ અત્યારે ધીરે ધીરે અર્બનનું માર્કેટ ધીરે ધીરે ચાલી રહ્યું છે નવી સ્ટાઇલથી. હું પહેલેથી જ આવા કલરિંગ કપડાં પહેરું છું, નુસ્ખા કરું છું, ચેનો પહેરું છું, ચોટીઓ વાળું છું, ચશ્મા અતરંગી પહેરું છું, કપડાં અતરંગી પહેરું છું. પણ બાપ એટલા માટે પહેરું છું કે હું આમાંથી બે રૂપિયા કમાઉં ને એમાં સિત્તેર ટકા પશુ પક્ષીમાં દાને પણ કરી નાખું છું, રાખતો નથી હો. ત્રીસ ટકામાં મારું ઘર ચાલે છે અને આ દેવી દયાળી મને આલ્યું છે, મારી ઓકાત મારી હસિયત કરતા સો ગણું આપ્યું છે. એટલે ઈચ્છા ધર્મના કામ, જેમ હમણાં મેં પ્રવીણભાઈ માળી ક્યાં ગયા, માળી સાહેબ પીએન માળી સાહેબ ક્યાં છે? બોલાવો બોલાવો, મારી પાસે આવો આવો. ધર્મના કામે ટુકડો વાપર્યો તો હરી તમારો ટુકડો રહેશે, એ સાબિત કર્યું છે પીએનભાઈ. ખરેખર ખૂબ ધન્યના પાત્ર છો તમે દાદા. બતાવો તાળીઓથી. આ મરદના કામ છે ને, અસલી મરદ તો એને કહેવાય કે જે નિસ્વાર્થ ભાવે ઉડાડી દે, એને પછી હજાર હાથ વાળો હાથ પકડી લે, દુનિયાની કોઈ તાકાત નથી કે એને રોકી શકે. કેમ કે એક કાર્ય માટે એક રૂપિયો બગાડ્યો, ભગવાન એને સો ગણો પાછો ફેંકી દે કે લઈ જા, મારે તારું ઋણ નથી જોતું. અને એમાં પીએનભાઈ અગ્રેસર રહ્યા છે, એટલે ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કે આવા સાધુ સંતો, આવા માનવ મહેરામણ એક કર્યું. ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અરે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. નાચે ગુણેશાને નાચે હનુમાન, એ નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેરું. એ નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભેરું. અને મારે અહીંયાથી નાદ કરવો છે, બધા સપોર્ટ કરજો, સાથ આપજો. નાચે સદા શિવ ભોળા ભેરું રૂ. હર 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 મહાદેવ, હર હર મહાદેવ. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. હર હર મહાદેવ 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 હર મહાદેવ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ. હર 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 મહાદેવ હર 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 મહાદેવ. મહાદેવ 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 હર હર મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ હર હર મહાદેવ. બોલે ખુશાલ ભારતી મહારાજ કી, બોલે રઘુનાથ મહારાજ કી, સબ સાધુ સંત કી, અપને અપને માँ બાપ કી, અપને અપને ગુરુ કી, સૂર્ય દેવની, ચંદ્ર દેવની. ઓમ નમઃ ફતેહ હર હર મહાદેવ. માફ કરજો મારા બાપ, મારાથી કઈ ભૂલથી કઈ ખવાઈ ગયું કે ભૂલથી કઈ ભૂલ થઈ હોય તો બે હાથ જોડીને શીશ નમાવીને માફી માંગુ છું.
જય હો. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ મોજ કરાવી દીધી. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું ભાઈ શ્રી દેવભાઈ પગલીને.